માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો જો અત્યારે આપણે Golkeri પણ ભરી લીધી છે, તેનો વિડીયો પણ અપલોડ કરી લીધો છે. અને હવે અત્યારે આપણે સાંજે શું બનાવીએ છીએ એ બ્લોગમાં આપણે જોઈશું. અને Golkeri બનાવી છે તેનો પણ થોડો વિડીયો મૂકીશ, તો તમે મારા દમુસ કિચન ચેનલ છે તેમાં જઈને જોઈ શકશો. એટલે એકદમ સરસ ઘટ જેવું થઈ જશે. અને આ ગોળ કેરીમાં છે ને એ રસો ઝાઝો હોય ને તો જ ખાવાની મજા આવે, કેમ કે રોટલીની સાથે ખાવું હોય તો રસ. અત્યારે તમે જોઈ રહ્યા છો કે જુનાગઢમાં પાંચ માળનો બનેલો અક્ષર જ્વેલર્સના ઉદ્ઘાટનમાં ટીવીમાં આવતી, એટલે કે સિરિયલમાં જે Ye rista kya kahlata he એની હિરોઈન ફરહા ખાન, કે જે Akshara ના નામથી સિરિયલમાં ઓળખાતી હતી, અને આ શો અને આ શોરૂમનું પ્રમોશન કરવા માટે તે અહીં જુનાગઢમાં અક્ષર જ્વેલર્સમાં આવેલી, તો તેને પણ આપ જુઓ, ફરહા ખાન. તેમજ આજના વિડીયોમાં તમે ગોળ કેરીનો વિડીયો તમારો જોયો છે, તેમજ આજે રસોઈમાં શું બનાવ્યું, તેમજ કેશોદનું Airport અને ત્યાં આવતું નાનું એવું પ્લેન પણ આપ જોઈ શકશો. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર પહેલી જ વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જે ક્ષણનો આપણે વેઇટ કરી રહ્યા હતા, જેમની વેઇટ આપણને બધાને હતી, we have our favorite Hina Khan here. Can I have a huge cheer for her? એટલો અવાજ હોવો જોઈએ કે એમને આજનો દિવસ આપણે અને જુનાગઢ શહેર યાદ રહેવું જોઈએ. Once more. Thank you, thank you.
ना बोल पाओ तो आपको आज का दिन ठीक है, तो आपको क्या लग रहा है आज के दिन में, ये ऑस्पिशियस डे, आपके क्या कहना चाहते हो?
बहुत સરસ. કેમ છો જુનાગઢ? मैं पहली बार जूनागढ़ आई हूँ और अ, राजकोट वाजकोट गुजरात में I think हर जगह घूमी हूँ, पर जूनागढ़ में पहली बार आई हूँ और I don't think कुछ बेटर हो सकता था कि Akshara Akshar jewellers का।
આપણે આમાં ખીચડી મૂકી દીધી છે અને આમાં ગુંદાનો સંભારો છે. સંભારો પણ એકદમ રેડી તૈયાર થઈ ગયો છે. કેરી નાખીને, મેથીને વાટીને, મેથી શેકી લેવાની ને પછી છેલ્લે જ્યારે થઈ જાય ત્યારે ઉપર નાખી દેવાની. તો આવી રીતના ગુંદાનો સંભારો પણ બનાવી લીધો છે આપણે. ખીચડી થાય છે, બટેટાનું શાક બનાવવાનું છે અને રોટલી બનાવવાની છે. તો તમે બધા પણ આવી જાઓ જમવા. આપણો સંભારો, જો ખીચડી છે, એમાંય તેલ ને ઘી નાખી જ દીધી ને હલાવી લીધી છે. પછી બધાને નાખવું હોય તો નાખે. અને બટેટાનું શાક, તમને એમ થશે કે આ બટેટાના શાકમાં બહુ રસો છે, પણ ખીચડીમાં ખાવા માટે થઈ અને રસો કર્યો છે વધારે. અને રોટલી તૈયાર થઈ ગઈ છે, પાપડ છે અને દહીં છે અને સાથે દૂધ છે. અને જો કોઈને કેરી ખાવી હોય તો કેરી છે. અને શાકભાજીમાં જો આપણે સરગવાની સિંગ તેમજ ભીંડા, ગુવાર, મરચાં, દૂધી અને કાળા રીંગણા લઈ લીધા છે. આ છે કેશોદનું Airport અને જે સામે ડુંગર દેખાય છે ને તે ત્રાંગડસા પીરનો ડુંગર છે.
સામે જ છે.